સમાજ તથા વિવિધ હિન્દુ સંગઠનો, ગૌપ્રેમી અહીંયા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારા મુખ્ય બે મુદ્દા છે કે ભરૂચ પાંજરાપુરમાં જ્યારે નગરપાલિકા કોઈ પણ ગાય પકડે છે તો એ ગાય પકડીને પાંજરાપુરમાં મૂકે છે. અમે તપાસ કરવા જઈએ તો ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ ભટ્ટ અમને ગાયો બતાવતા નથી અને ત્યાંથી ખોટી દાદાગીરી કરી પોલીસ બોલાવી અને જે ગોપાલકો છે એને ધમકાવે છે. આ અમારી પહેલી રજૂઆત છે કે આ સદંતર દાદાગીરી એમની ભરૂચ પાંજરાપુરની બંધ થવી જોઈએ. બીજું કે નગરપાલિકાની વિનંતી છે કે ભાઈ, તમે જે દંડ લો છો એની કેટલી જોગવાઈ છે અને અમારે પાંજરાપુરમાં કેટલા પૈસા આપવાની એની કેટલી જોગવાઈ છે, એ ગોપાલક સમાજના કોઈ પણ આગેવાનો, મને છોડી દો, બીજા ઘણા સમાજના આગેવાનો છે, કોઈને પણ બોલાવી એમની સાથે ચર્ચા કરે, તમારી ગાય પકડાશે તો આટલો દંડ લેવામાં આવશે અને પાંજરાપુરને આટલા પૈસા આપવામાં આવશે અને બીજી વાર પકડાશે તો આ કાયદાકીય તમને આ આ જાતની જે પણ એફઆઈઆર થશે એનું અમને માહિતી આપે. ગોપાલક સમાજ આવી કોઈ માહિતી છે જ નહીં એમની પાસે. જ્યારે હોય ત્યારે ગાયો પકડી લે છે, મૂકી દે છે, અમને છોડવા માટે ધક્કા ખાવા પડે છે. આ અમારી બીજી માહિતી છે કે ભાઈ, તમે નગરપાલિકા એક ગાય પાછળ તેર હજાર રૂપિયા શાના લીધા, એ એ નિયમ મુજબ લીધા છે કે નહીં એ અમારે માહિતી જોઈએ છે. અને પાંજરાપુર પણ શાના પૈસા લે છે? પાંજરાપુર એને ઘાસ સારો નાખતા હોય તો લે છે, તો આપણે આપીએ છીએ, ચલો ભાઈ પૈસા આપીએ, પણ નગરપાલિકા એક ગાય પાછળ તેર હજાર રૂપિયા શાના લે છે? અમારી આ બે આ બે માંગણીઓ છે. બીજી અમારી ત્રીજી માંગણી છે કે ભરૂચની અંદર કોઈ પણ દસ પંદર એકર જગ્યા હોય તો ગોપાલક સમાજ પોતાના આ સમસ્ત ગોપાલક સમાજ એનું સંચાલન કરવા માંગે છે. સરકારશ્રી અમને કોઈ સારી જગ્યા આપી અને ત્યાં અમે ગૌશાળા બનાવીએ અને આ રખડતા સ્થિતિમાં જેટલા પણ ગાયો છે એને અમે ત્યાં રાખીને એની સેવા ચાકરી કરીએ. આ અમારી ત્રીજી સરકારશ્રી પાસે માંગણી છે. અને નગરપાલિકાની અને ભરૂચ પાંજરાપુરની જે પણ દાદાગીરી છે સતત બંધ કરવામાં આવે અને બંધ નહીં કરવામાં આવે તો ભરૂચ નગરપાલિકા સાથે કે પાંજરાપુર સાથે જે પણ અમારું કોઈ ઘર્ષણ થશે તો તેની તમામ જવાબદારી કલેક્ટરશ્રી તથા ભરૂચ જિલ્લા સરકારી અધિકારી શ્રી.